હવામાન વિભાગની આગાહી પ્રમાણે દક્ષિણ ગુજરાતમાં વરસાદ વરસી રહ્યો છે. સુરત જિલ્લામાં મેઘમહેર યથાવત છે. છેલ્લા ત્રણ દિવસથી સુરત જિલ્લામાં વરસાદ વરસી રહ્યો છે. હજુ પણ આગામી દિવસો માટે હવામાન વિભાગે ભારે વરસાદની આગાહી સાથે સુરતને રેડ એલર્ટ આપ્યું છે, ત્યારે મંત્રીએ બેઠક યોજી છે. કામરેજ મામલતદાર કચેરી ખાતે મંત્રી પ્રફુલ પાનસેરિયાએ તાલુકાના અધિકારીઓ અને આગેવાનો સાથે બેઠક યોજી વરસાદની પરિસ્થિતિ અંગે ચર્ચા કરી હતી. વરસાદનું જોર ન ઘટે ત્યાં સુધી હેડક્વાર્ટર ન છોડવા સૂચના આપી છે. કંટ્રોલ રૂમ પર આવતા કોલને ગંભીરતાથી લેવા પ્રફુલ પાનસેરિયાએ અધિકારીઓને જણાવ્યું છે. કોઈપણ અધિકારી જવાબદારી નિભાવવામાં ચૂક કરશે તો કાર્યવાહી થશે તેવું પણ કહ્યું છે. ઉકાઈ ડેમમાંથી છોડાઈ રહેલા પાણીને લઈ તાપી નદીના જળસ્તરમાં સતત વધારો થઈ રહ્યો છે. ઉપરવાસમાં ભારે વરસાદ અને ઉકાઈ ડેમ પર પણ ભારે વરસાદ પડી રહ્યો છે, જેને લઈ ઉકાઈ ડેમમાં પાણીની આવક સતત વધી રહી છે. ડેમનું લેવલ ત્રણસો છત્રીસ પોઈન્ટ પિસ્તાલીસ ફૂટ પર પહોંચી ગયું છે, જેને પગલે તાપી નદીમાં બે લાખ સુડતાલીસ હજાર ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે અને હજુ પણ જો વરસાદ વધશે તો વધારે પાણી છોડવાની તંત્રએ ચેતવણી આપી છે. જેને પગલે પ્રફુલ પાનસેરિયાએ અધિકારીઓ સાથે અને આગેવાનો સાથે બેઠક કરી વરસાદની પરિસ્થિતિમાં કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે સતર્ક રહેવા સૂચના આપી છે. આ સાથે લોકોને પણ અપીલ કરી છે કે કામ વગર ઘરની બહાર ન નીકળો. હવામાન વિભાગે આગામી પાંચ દિવસ ભારે વરસાદની આગાહી વ્યક્ત કરી છે.
આજરોજ કામરેજ પ્રાંત ઓફિસમાં અમારા પ્રાંત ઓફિસર, ડીજીવીસીએલને મામલતદાર, તમામ અધિકારીઓ સાથેનો એક પ્લાનિંગ મિટિંગ રાખવામાં આવી છે. ખૂબ વરસાદની આગાહી છે અને ઉપર તાપીના ઉકાઈ ડેમની અંદર ઘણો વરસાદ પડી રહ્યો છે, ત્યારે આવનારા બોતેર કલાક સુધીમાં જો વધુ વરસાદ આવે તો કામરેજના અમુક ગામો અને સુરત શહેરના પૂણા, સીમાડા અને સરથાણા વગેરેના ખાડી બ્રિજ, ખાડીના પાણી સોસાયટીમાં ઘરવાની શક્યતાઓ પહેલાં રહેલી હતી. અત્યારે કોઈ પણ પ્રકારનો એવો કોઈ પ્રોબ્લેમ નથી, પણ પૂર્વ આયોજન માટે અમે પ્લાનિંગ કર્યું છે. તમામ ગામની જવાબદારી તલાટી મંત્રી અને ગ્રામ સેવકને સોંપવામાં આવી છે. અહીં ચોવીસ કલાક કંટ્રોલ રૂમમાં કોણ અધિકારી બેસશે એની ડ્યુટી પણ કલેક્ટર દ્વારા નિશ્ચિત કરી દેવામાં આવી છે. ફાયર બ્રિગેડ અને એમની ટીમ પણ સ્ટેન્ડ બાય છે. જ્યાં જરૂર પડે ત્યાં અમે ચોક્કસ પ્રકારે એ પહોંચી શકીએ અને જરૂરિયાતમંદ લોકોને હેલ્પ કરી શકીએ. પરંતુ અત્યારે કોઈ ચિંતાનો વિષય નથી. કોઈ કોઈ અફવામાં ના, આ તો પૂર્વ પ્લાનિંગ માટે અમે બેઠા છીએ. આદરણીય મુખ્યમંત્રી શ્રી પણ આ કંટ્રોલ રૂમ અને દરેક કલેક્ટર સાથેના લાઈવ સંપર્કમાં રહી કડક સૂચનાઓ આપી છે કે આવનારા સમયમાં જો વધુ વરસાદ આવે તો કોઈ જાનહાનિ ન થાય એ હેતુસહ પૂર્વ આયોજન માટે અમે કામરેજ પ્રાંત ઓફિસમાં આજે તમામ પ્રકારનું પ્લાનિંગ કરી નાખ્યું છે. આપણે આશા રાખી કે ઉપરવાસ વરસાદ ધીમો પડી જાય અને તાપીમાં પાણી ન આવે. અત્યારે પૂર આવવાની કોઈ શક્યતા જ નથી, પરંતુ આ તો કુદરત છે. જો વધુ વરસાદ અને આગાહી પ્રમાણે વરસાદ આવે તો સેફ્ટી માટે અમારું તંત્ર કામરેજ સુરત શહેરની અંદર પુણા, સીમાડા, સરથાણા અને કામરેજના તમામ ગામો માટે અમે બેસ્ટ પ્લાનિંગ કર્યું છે, એની જવાબદારી સોંપી છે અને બધા જ પ્રાંત સહિતના તમામ અધિકારીઓ આજે રજા હોવા છતાં ચોવીસ કલાકમાં પોતાની ડ્યુટી નિભાવશે અને અમે પણ રસ્તામાં જોડે જ છીએ લોકો સાથે. કોઈ અફવામાં ના આવતા, આપણે સેફ્ટી માટે આગળ વધીએ અને ગવર્મેન્ટની તમામ પ્લા બચાવ કામગીરી માટેનું પ્લાનિંગ અમારું તૈયાર છે.
Bureau report, S twenty four news, Surat.